નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ હેલ્થી હેબિટ્સમાં તમારું સ્વાગત છે. શું તમને ક્યારે એવું લાગ્યું કે ઉંમર વધવાની સાથે શરીર સાથ નથી આપતું, મન પણ પહેલાં જેટલું ઉત્સાહિત નથી, સવાર સવારમાં ઉઠીને થાક લાગે, સીડીઓ ચડતી વખતે શ્વાસ ચડી જાય, નાની નાની વાતો ભૂલી જવું, આ બધું જ સામાન્ય છે? ઘણા લોકો એવું માની રહ્યા છે કે હવે તો ઉંમર થઈ ગઈ, આવું તો થવાનું જ છે. પરંતુ શું ખરેખર એવું છે? શું આપણે આ જ રીતે નબળા પડતા જઈશું? ના, બિલકુલ જ નહીં. ખરેખર તો આજના સમયમાં 60 વર્ષની ઉંમર એટલે નિવૃત્તિનો નહીં, પણ એક નવી શરૂઆતનો સમય આવી ગયો છે. બાળકો મોટા થઈ ગયા છે અને જવાબદારીઓ પણ ઓછી થવા લાગી છે, અને હવે સમય એ છે કે પોતાને આપવાનો, પોતાનું ધ્યાન રાખવાનો. અને આપણા ભારતીય સંસ્કૃતિમાં એવું કહેવાયું છે કે પહેલું સુખ તે જાતે નર્યા, એટલે કે જો તમે સ્વસ્થ હશો તો જ તમારા જીવનનો ખરો આનંદ માણી શકશો. યાદ રાખો, 60 કે 70 વર્ષની ઉંમર પણ તમે એ જ રીતે ઉર્જાવાન અને સક્રિય રહી શકો છો જે રીતે તમે પહેલાં હતા. માત્ર કેટલીક નાની નાની એવી આદતો તમારે અપનાવવાની છે. આ આદતો કોઈ મોટી કે મુશ્કેલ નથી, એ એટલી સરળ છે કે તમે તેને તમારા રોજિંદા જીવનમાં સહેલાઈથી સામેલ કરી શકો. અને હું તમને વિશ્વાસ સાથે કહી શકું છું કે મિત્રો, જો તમે આ આદતોને અપનાવશો તો તમે લાંબુ અને સ્વસ્થ જીવન જીવી શકશો. તમે માત્ર જીવશો જ નહીં, પરંતુ દરેક પલને આનંદથી પણ માણશો. તો આજે હું તમારી સાથે એવી 5 આદતો વિશે વાત કરવાની છું જે તમને 60 પછી પણ યુવાન અને શક્તિશાળી રાખી શકે. આ આદતો અપનાવીને તમે તમારા શરીર અને મનને ફરીથી તાજગીભર્યું બનાવી શકો છો. તો ચાલો, વધારે સમય ન બગાડતા આપણે પહેલી આદત તરફ આગળ વધી જઈએ. આદત નંબર 1, રોજે સવારે એક ગ્લાસ હુંફાળું પાણી પીવું અને થોડું ચાલવું. અને તમને કદાચ આ બહુ જ સામાન્ય લાગશે, પરંતુ તેની અસર અસામાન્ય છે. આપણે બધા જ જાણીએ છીએ કે પાણી આપણા શરીર માટે કેટલું મહત્વનું છે, પરંતુ 60 પછી શરીરની પાચન શક્તિ અને પાણી શોષવાની ક્ષમતા થોડી ધીમી થઈ જાય છે. તેથી સવારે ઉઠીને હુંફાળું પાણી પીવાથી આપણા પેટ અને આંતરડા સ્વચ્છ થાય છે. તે શરીરમાંથી ઝેરી તત્વ બહાર કાઢવામાં મદદ કરે છે, જેને આપણે ડિટોક્સિફિકેશન કહીએ છીએ. આનાથી કબજિયાત જેવી સામાન્ય સમસ્યાઓથી છુટકારો મળી શકે છે, જે વડીલોમાં ખૂબ જ જોવા મળે છે. ઉપરાંત તે તમારા મેટાબોલિઝમને વેગ આપે છે, જેનાથી શરીર દિવસભર ઉર્જાવાન રહે છે. હવે વાત કરીએ ચાલવાની, તો હું અહીં મેરેથોન દોડવાની વાત નથી કરતી, માત્ર 15થી 20 મિનિટ ધીમે ધીમે ચાલવાની વાત કરી રહી છું.
તો તમારે સવારે તાજી હવામાં ચાલવાથી તમારા શરીરમાં ઓક્સિજનનો પ્રવાહ વધે છે, જે તમારા મન અને મગજ બંને માટે ખૂબ જ ફાયદાકારક છે. ચાલવાથી સાંધાના દુખાવામાં રાહત મળી શકે છે અને લોહીનું પરિભ્રમણ સુધરે છે અને હૃદય પણ સ્વસ્થ રહે છે. ઘણા લોકોને એમ થાય છે કે તે હવે ઘૂંટણનો દુખાવો થાય છે તો કેવી રીતે ચાલવું, પરંતુ હું તમને જણાવી દઉં કે તમારે ધીમી ગતિએ ચાલવાથી ઘૂંટણ પણ વધુ ભાર નથી પડતો, ઉલટું તેની લચીકતા વધે છે. ચાલવું એ એક એવી કસરત છે જે દરેક વ્યક્તિ કરી શકે અને જ્યારે તમે ચાલવા જાઓ છો ત્યારે તમારે સૂર્યપ્રકાશમાં રહેવું જોઈએ, જેમાંથી આપણને વિટામિન ડી પણ મળી શકે છે અને જે હાડકાને મજબૂત રાખવા માટે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, હવેથી રોજે સવારે ઉઠીને એક ગ્લાસ હુંફાળું પાણી પી થોડીવાર ચાલવા જવાની આદત પાડી લો અને જુઓ તમને કેટલો ફરક લાગશે. તો હવે ચાલો આપણે જાણીએ બીજી આદત તરફ આગળ વધીએ. આદત નંબર 2, જમવામાં પ્રોટીનનું પ્રમાણ વધારવું. ઘણા લોકો એવું માને છે કે પ્રોટીન માત્ર યુવાન લોકો કે એથ્લીટ્સ માટે જ હોય છે, પરંતુ હકીકત એ છે કે 60 પછી પ્રોટીન આપણા માટે વધુ મહત્વનું બની જાય. જેમ જેમ ઉંમર વધે તેમ આપણા શરીરના સ્નાયુઓ, મસલ્સ નબળા પડવા લાગે છે. આના કારણે જ આપણું શરીર કમજોર થવા લાગે અને નાની મોટી ઈજા થવાની શરૂઆત થઈ જાય છે અને શક્યતાઓ વધી જાય. પ્રોટીન એ સ્નાયુઓને મુખ્ય ખોરાક છે. તે આપણા સ્નાયુઓને મજબૂત રાખે છે અને શરીરને જરૂરી શક્તિ પૂરી પાડે છે. તમે કદાચ વિચારશો કે પ્રોટીન ક્યાંથી મળે? પ્રોટીન માટે તમારે કોઈ મોંઘા પાવડર લેવાની જરૂર નથી અને આપણા ભારતીય ભોજનમાં જ પ્રોટીનના ઘણા સારા સ્ત્રોતો છે, જેમ કે દાળ, કઠોળ, પનીર, દૂધ, છાશ, સોયાબીન અને ઈંડા. જો તમે શાકાહારી છો તો દાળ, પનીર અને કઠોળને તમારા ભોજનનો નિયમિત ભાગ બનાવો. જો તમે બિન શાકાહારી છો તો તમે ઈંડા અને માછલી ખાઈ શકો છો. ખાસ કરીને દાળ અને કઠોળને તમારે રોજિંદા આહારમાં સામેલ કરવાથી તમારા શરીરને પૂરતું પ્રોટીન મળી શકે છે. ઉદાહરણ તરીકે, સવારના નાસ્તામાં તમારે એક વાટકી કઠોળ અથવા તો એક ગ્લાસ છાશ, બપોરના ભોજનમાં 2 વાટકી દાળ અને રાત્રિના ભોજનમાં પણ દાળ કે કઠોળનું શાક લઈ શકો છો. યાદ રાખો, પ્રોટીન માત્ર સ્નાયુઓ માટે જ નથી, પરંતુ તમારા હાડકાં અને શરીરના બીજા અંગો માટે પણ જરૂરી છે. આપણે વાત કરી કે પહેલી બે આદતોની, એક છે રોજે સવારે હુંફાળું પાણી પીવું અને ચાલવું અને બીજી કે તમારા જમવામાં પ્રોટીનનું પ્રમાણ વધારવું. આ બંને આદતો એટલી સરળ છે કે તમે કાલથી જ તેનો અમલ પણ કરી શકો છો. અને હવે જ્યારે આપણે આ બંને મહત્વની આદતોને સમજી ગયા છીએ તો મિત્રો, ચાલો આપણે હવે આગળ વધી જઈએ અને જાણીએ કે ત્રીજી આદત કઈ છે જે તમારા જીવનમાં નવી નવી તાજગી લાવશે. તો મિત્રો, આપણે પહેલી બે આદતો વિશે વાત કરી લીધી છે. એક કે સવારે હુંફાળું પાણી અને ચાલવું, અને બીજું કે આપણા ભોજનમાં પ્રોટીનનું પ્રમાણ વધારવાનું. આ બંને આદતો શરીરને બહારથી જ અને અંદરથી પણ મજબૂત બનાવે છે. હવે આપણે આગળ વધીએ ત્રીજી આદત પર. આ આદત એવી છે કે જે આપણા મન અને મગજ બંને માટે ખૂબ જ જરૂરી છે. આદત નંબર 3, રોજે થોડી મિનિટો માટે મગજની કસરત કરવી. જેમ કે આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે કસરત જરૂરી છે, તેમજ આપણા મગજને સક્રિય રાખવા માટે પણ કસરત એટલી જ જરૂરી છે. ઘણા લોકો એવું વિચારતા હોય છે કે મગજની કસરત એટલે શું? શું મારે ગણિતના અઘરા દાખલા ગણવા પડશે? ના, બિલકુલ જ નહીં. હું અહીં તમને એક એવી સરળ પ્રવૃત્તિની વાત કરું છું જે સવારે ધ્યાન કેન્દ્રિત કરવામાં અને યાદશક્તિને તેજ કરવામાં મદદ કરે છે. તમે કદાચ જોયું જ હશે કે ઉંમર વધવાની સાથે આપણે નાની નાની વાતો ભૂલી જઈએ. ચશ્મા ક્યાં મૂકી આવ્યા છે, ચાવી ક્યાં રાખી, આ બધું જ સામાન્ય છે. પણ જો આપણે રોજ થોડી મગજની કસરત કરીએ છીએ તો આ સમસ્યાને ઘણી હદ સુધી દૂર કરી શકાય. મિત્રો, મગજની કસરત માટે તમે શું કરી શકો છો? બહુ જ સરળ છે. તમે અખબારમાં આવતું સુડોકુ અથવા તો ક્રોસવર્ડ પઝલ ભરી શકો છો, અને જો તમને એ ન ગમે તો મિત્રો, તમારા પૌત્ર પુત્રીઓ સાથે ચેસ કે તમે કેરમ રમી શકો. આ રમતો તમારા મગજને ચપળ બનાવે છે. બીજી એક સરસ આદત જે દરરોજ કંઈક નવું શીખવું. કદાચ તમે અત્યાર સુધી મોબાઈલ ફોનનો ઉપયોગ માત્ર ફોન કરવા માટે જ કરતા હશો, તો હજુ તમે યુટ્યુબ પર કોઈ નવી રેસીપી બનાવતા શીખો અથવા તો તમારા જૂના ફોટોને ગેલેરીમાં કેવી રીતે ગોઠવતા તે શીખો. ટેકનોલોજીની સાથે જોડાઈ એ રહેવું પણ મગજ માટે એક સરસ કસરત છે. સૌથી સરળ અને શક્તિશાળી કસરત છે રોજે થોડી મિનિટો માટે તમારે ધ્યાન કરવું. ધ્યાનથી મન શાંત થાય છે અને નકારાત્મક વિચારો દૂર થાય છે. ધ્યાન કરવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. ફક્ત તમારા ઘરના શાંત ખૂણામાં બેસો, આંખો બંધ કરો અને ધીમે ધીમે શ્વાસ લ્યો, બહાર કાઢો. શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી તમારું મન એકાગ્ર થશે અને આનાથી તમારી યાદશક્તિ તો સુધરશે જ, પરંતુ સાથે સાથે તમે આધ્યાત્મિક રીતે પણ શાંતિ અનુભવશો. મિત્રો, યાદ રાખો કે મગજને પણ ખોરાક અને કસરત બંનેની જરૂર હોઈ શકે છે. મગજને આળસુ ન થવા દેતા, તેને રોજે નવી ચેલેન્જ આપતા રહો. અને હવે ચાલો ચોથી આદત વિશે વાત કરી લઈએ. આ આદત એવી છે કે તમારા જીવનમાં માત્ર સકારાત્મક ઉર્જા જ નહીં પરંતુ આનંદ પણ લાવશે. આદત નંબર 4, રોજે કંઈક તમે સર્જનાત્મક કરવો અથવા તો કોઈ શોખ અપનાવવો. ઘણા લોકો નિવૃત્તિ પછીનો સમય એવો હોય છે જ્યારે આપણી પાસે ભરપૂર સમય હોય, પરંતુ મિત્રો, ઘણીવાર આપણને ખબર જ નથી હોતી કે આ સમયનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો જોઈએ. આ જ કારણ છે કે ઘણા વડીલો એકલતા અને કંટાળો અનુભવે. પરંતુ જો તમે કોઈ શોખ અપનાવશો તો મિત્રો, તમારો આ સમય ખૂબ જ સકારાત્મક અને આનંદથી ભરેલો બન્યો રહેશે. કોઈ પણ શોખ, પછી ભલે નાનો હોય કે મોટો, તમારા મનને વ્યસ્ત રાખે અને તમને ખુશી આપે. માની લો કે તમને બગીચો બનાવવાનો શોખ હોય તો તમે સવારે અને સાંજે થોડો સમય તમે તમારા બગીચામાં વિતાવી શકો છો. છોડને તમે પાણી આપવાનું, નાના મોટા ફૂલો ઉગાડવા, આ બધી જ પ્રવૃત્તિઓથી તમને માનસિક શાંતિ મળે છે. જો તમને સંગીત ગમે તો તમે કોઈ વાદ્ય વગાડતા શીખી શકો છો અને કદાચ તમે ગિટાર કે હાર્મોનિયમ શીખવાની ઈચ્છા પણ પહેલાં હતી, પરંતુ સમય નહોતો મળતો. તો મિત્રો, હવે સમય છે. જો તમને લખવાનો શોખ છે તો તમે તમારી લાગણીઓને તમારી ડાયરીમાં લખી શકો છો. આનાથી મનનો ભાર હળવો થાય છે. જો તમને રસોઈ બનાવવાનો શોખ હોય તો તમે નવી નવી વાનગીઓ બનાવીને શીખી પણ શકો છો અને પરિવારને ખવડાવી. યાદ રાખો, શોખ એ માત્ર સમય પસાર કરવાનું સાધન નથી, એ એક એવી પ્રવૃત્તિ છે જે તમારા મનને ઉર્જાથી ભરી દે છે અને તમને જીવનમાં એક નવો હેતુ આપે છે. કોઈ કામ કરવા માટે પૈસા કમાવાની જરૂર નથી, પરંતુ કોઈ શોખ પૂરો કરવા માટે પૈસાની જરૂર નથી. જરૂર છે માત્ર ઈચ્છા શક્તિની. જ્યારે તમે કંઈ સર્જનાત્મક કરો છો ત્યારે તમારું મન ખુશ રહે. મન ખુશ રહે તો શરીર પણ સ્વસ્થ રહે. હવે આપણે ત્રણ આદતો વિશે વાત કરી લીધી. પહેલી બે આદતો શરીર માટે હતી અને આ ત્રીજી અને ચોથી આદત મન અને આત્મા માટે છે. આદતો એકબીજા સાથે જોડાયેલી છે અને સ્વસ્થ શરીર વગર મન સ્વસ્થ રહી શકતું નથી અને સ્વસ્થ મન વગર શરીર પણ યોગ્ય રીતે કામ પણ નથી કરી શકતું. હવે આપણે પાંચમી અને ચોથી મહત્વની આદતો વિશે પણ વાત કરી લઈએ. મિત્રો, તમારે આ આદત એવી છે કે જે આ બધી જ આદતોને એકસાથે જોડી દો છો. તો આપણે ચાર મહત્વની આદતોની વાત કરી છે જે તમારા શરીર અને મન બંનેને સ્વસ્થ રાખે છે. મિત્રો, હવે આપણે પાંચમી અને સૌથી મહત્વની આદત પર આવીએ છીએ. આ આદત એવી છે કે જે આ બધી જ આદતોને સાર છે અને તમને લાંબા સમય સુધી ખુશ અને સકારાત્મક રાખશે. આદત નંબર 5, જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવો અને ગ્રેટિટ્યૂડ કૃતજ્ઞતા વ્યક્ત કરવી. આપણામાંથી ઘણા લોકો એવું માને છે કે જીવનમાં જે પણ સારું કે ખરાબ થાય છે તે આપણા હાથમાં નથી. પરંતુ હું તમને એ પણ જણાવી દઉં છું કે તમે જીવનને કેવી રીતે જીવો છો એ પણ તમારા હાથમાં છે. નકારાત્મક વિચારો, ફરિયાદ અને હતાશા આપણા શરીરને અંદરથી ખોખલું કરી નાખે છે અને સકારાત્મકતા એ એક એવી દવા છે કે જે કોઈ પણ રોગને દૂર કરી શકે છે. સકારાત્મકતા એટલે શું? તેનો અર્થ એ નથી કે તમારા જીવનમાં કોઈ પણ મોટી મુશ્કેલીઓ આવશે જ નહીં. તેનો અર્થ એ છે કે જ્યારે મુશ્કેલીઓ આવે છે ત્યારે પણ તમે તેને હકારાત્મક દ્રષ્ટિકોણથી જ જુઓ. ઉદાહરણ તરીકે, જો તમે સવારે ઉઠો અને તમારા પગમાં થોડો દુખાવો હોય તો એવું ન વિચારો કે આ હવે તો પગ સાથ જ નથી આપતું. તેના બદલે એવું વિચારો કે આ દુખાવા સાથે પણ હું ઊભો થઈ શકું છું, ચાલી શકું છું અને મારું કામ પણ કરી શકું છું. આ એક આશીર્વાદ છે. સકારાત્મક રહેવા માટેની સૌથી સરળ રીત. રોજે ગ્રેટિટ્યૂડ, કૃતજ્ઞતા વ્યક્ત કરવી. દિવસના અંતે શાંતિથી બેસીને એવું વિચારો કે આજે તમારા જીવનમાં કઈ કઈ સારી વસ્તુઓ બની. કદાચ તમારા પૌત્ર પૌત્રીઓ તમને ફોન કર્યો હશે, તમારા પડોશીઓએ તમારી સાથે સ્મિત કર્યા હશે અથવા આજે ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું હશે. આ નાની નાની વસ્તુઓ માટે તમે ભગવાનનો આભાર માનો અને તમારી જાતને યાદ અપાવો કે તમારું જીવન કેટલું સુંદર છે. જ્યારે તમે કૃતજ્ઞતા વ્યક્ત કરો છો ત્યારે તમારું મન ખુશી અને શાંતિથી ભરાઈ જાય છે. આનાથી તણાવ દૂર થાય છે અને તમારા મગજમાં ખુશીઓના હોર્મોન્સ ઉત્પન્ન થવા લાગે છે. તો મિત્રો, આ હતી તે 5 આદતો જે તમને 60 પછી લાંબુ, સ્વસ્થ અને ખુશ જીવન જીવવા માટે મદદ કરશે. તો ચાલો ફરીવાર આ પાંચેય આદતોને યાદ કરી લઈએ. પહેલું કે રોજે સવારે હુંફાળું પાણી પીવું અને થોડું ચાલવું. બીજું કે તમારા ભોજનમાં પ્રોટીનનું પ્રમાણ વધારવું. ત્રીજું કે રોજે થોડી મિનિટો માટે મગજની કસરત કરવી. ચોથું, કોઈ પણ શોખ અપનાવવો અથવા તો કંઈક સર્જનાત્મક કરવું. અને પાંચમું, જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવો અને ગ્રેટિટ્યૂડ, કૃતજ્ઞતા વ્યક્ત કરવી. યાદ રાખો કે આ કોઈ મોટી ફિલોસોફી નથી, પરંતુ આ બધી જ નાની નાની આદતો છે જેને તમે તમારા જીવનનો ભાગ બનાવી શકો છો. આ નાની એવી શરૂઆત કરો. કાલથી જ એક આદત અપનાવો અને પછી તમે ધીમે ધીમે બીજી આદતો ઉમેરતા જાઓ. આ આદતો કોઈ જાદુ નથી, પરંતુ જે રાતોરાત તમારી જિંદગી બદલી દેશે.
પરંતુ મિત્રો, જો તમે તેને નિયમિતપણે અપનાવશો તો તમે ધીમે ધીમે તમારી જાતમાં એક મોટો અને સકારાત્મક ફેરફાર જોશો. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો ચોક્કસ ઉપયોગી લાગ્યો હશે. જો આ 5 આદતોમાંથી કોઈ એક આદત તમને સૌથી વધુ ગમી હોય તો મિત્રો, કૃપા કરીને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો અને તમારો પ્રતિભાવ અમારા માટે ખૂબ જ મૂલ્યવાન છે. તો મિત્રો, આજનો આ વિડીયો બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.